સુરતમાં છેતરપિંડીના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે સુરતમાં ઉધનાના ફરિયાદી પાસેથી બ્લોકવાળા કંપનીમાં રોકાણ કરાવી એકાવન લાખ પડાવી વેબસાઇટ બંધ કરી ફરિયાદી સાથે છેતરપિંડી કરનાર આરોપીની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી.
ટેક્સટાઇલ અને હીરાના વેપારનું હબ એવા શહેરમાં લોકો સાથે મોટી કંપનીઓના નામે છેતરપિંડી પણ એટલી જ થઈ રહી છે. હાલના સમયમાં જુદી જુદી પોન્જી સ્કીમો તથા લોભામણી જાહેરાતો આપી તેમજ મલ્ટી લેવલ માર્કેટિંગ જેવી સ્કીમો સોશિયલ મીડિયા દ્વારા જાહેરાતો કરી દેશભરના લોકોને આકર્ષિત કરી આ સિસ્ટમમાં જોડવામાં આવે છે અને તે બાદ યેન કેન પ્રકારે આ સિસ્ટમ બંધ કરી લોકોના નાણાં હડપ કરી જાય છે. ઉધનામાં રહેતા અકરમ મોહમ્મદ શફી મુલતાનીએ ફરિયાદ નોંધાવી છે કે બ્લોક ઓરા કંપનીમાં સુરત એજન્ટે બ્લોક ઓરા કોઈનના નામથી રોકાણ કરાવ્યું હતું, જેમાં રોજની એક ટકા મુજબનું વળતર મળશે તેમ જણાવી વીસ ડોલર યુએસડીટીથી લઈ પાંચ હજાર ડોલર યુએસડીટી વાળી અલગ અલગ સ્કીમના રોકાણ કરાવ્યું હતું. આ સાથે જ બ્લોક ઓરા કંપનીએ ડિફાઇલિયોના નામથી W W W dot Aura dot com website મારફતે વિડીયો ઓડિયો જનરેટ કરી W W W coin market cap dot com exchange ઉપર કોઈન આવી ગયા છે તેમ જણાવીને તેર જેટલી અલગ અલગ આઈડીઓ જનરેટ કરાવી કુલ રૂપિયા એકાવન લાખ મેળવી લઈ વેબસાઇટ બંધ કરી સુરતના વ્યક્તિ સાથે છેતરપિંડી કરી હતી. અકરમભાઈને પોતે છેતરાયા હોવાનું માલુમ પડતાની સાથે જ તેમણે સુરત પોલીસ કમિશનરમાં બાબતે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે આ બાબતે ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી પાડવા માટેની કામગીરી શરૂ કરી હતી. જો કે આ ગુનામાં અનેક આરોપીઓ હોવા સામે આવ્યું હતું. સુરત ઇકો સેલ દ્વારા આ ગુનામાં એક આરોપીની આજ રોજ ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓ સાથે આ ગેંગમાં કેટલા લોકો છે, સાથે કેટલા રૂપિયાનું છેતરપિંડી કરવામાં આવી છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. પકડાયેલા આરોપી જાવેદ પીરુભાઈ મુલતાની આજ રોજ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ બાબતની પણ સુરત ઇકો સેલ દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India T V.
અ, ફરિયાદી શ્રી અ, મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ, જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને અ, બ્લોક ઓરા કોઈન અ, માં ઇન્વેસ્ટ કરવા માટેની અ, વિશ્વાસ અ, વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર અ, આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે એકાવન લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે. જે અનુસંધાને અમે પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો ચૌદ અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે. હા, તપાસ હાલ ચાલુ છે.
સર, કોઈક આઈડીઓ બનાવ્યા બાદમાં.
રકમ ટ્રાન્સફર કરાવી, કેટલી રકમ?
અ, હવે આઈડીઓ બનાવી અને એમાં રકમ જે ફરિયાદીએ જણાવ્યું છે એ મુજબ એકાવન લાખ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે. અ, વિશેષ આઈડીની અને અન્ય જે ઓનલાઈન બાબતેની જે ચીટિંગ કરવાની મેટર છે એ અનુસંધાને હાલ તપાસ ચાલુ છે. અ, શક્ય છે કે કદાચ આંકડો આ વધી પણ શકે.
ફરિયાદીના આરોપી કઈ રીતે સંપર્કમાં આવ્યો તેની કોઈ માહિતી મળી છે?
અ, ફરિયાદીને ને એને અ, ત્યાં એ લોકો વિસ્તારમાં રહેતા હતા, એનું સંધાને પણ અ, એકબીજાના પરિચયથી અને મિત્રોની એડવાઇસથી પોતે આ બાબતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એ લોકોને વિશ્વાસ આપવામાં આવેલ.
હિન્દી.